નમસ્કાર મિત્રો, આજનું ટાઇટલ જોઈને કદાચ તમને થોડુંક આશ્ચર્ય થશે, પણ ઘણી વખત આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતના અમુક ખ્યાતાનામ સાહિત્યકારો, હાસ્યકારો દ્વારા વાર્તામાં કોઈને કોઈ એવા પાત્ર હોય છે જે અમર થઈ ગયા હોય છે. જેવી રીતે શાહબુદ્દીનભાઈ રાઠોડ દ્વારા વનેચંદ, કાનજી ભૂટા બારોટ દ્વારા જીથરો ભાભો, એવી જ રીતે અમારા પરમ આદરણીય સ્નેહી મિત્ર એવા ગિરધર કાનાણી દ્વારા ભીમા પરબતનો ભાગીયો. અત્યારે હાલમાં વર્તમાન સમયમાં પણ આપ ગિરધર કાનાણીને ફેસબુક ઉપર જોશો તો ખ્યાલ આવશે કે એની નિખાલસ અને માર્મિક હાસ્યની જે વાતો છે ખરેખર આનંદદાયક હોય છે. તો આવો આપણે સૌ ગિરધરભાઈ કાનાણી દ્વારા સર્જેલું પાત્ર ભીમા પરબતનો ભાગીયો એને આપણે નજરે જોઈએ. નમસ્કાર.
બટા વનિતા, એ બટા વનિતા, શું કરે છે?
એ હો બાપા, તમે મને કઈ કીધું?
હા બટા, અહીંયા ખાટલે બે, મારે તને બે વાત કરવી છે.
લે બાપા, બે વાત હું કામ ન્યા બાર વાત કરો ને. હો, મારે ક્યાં મગજમાં લેવી છે, હું તો આ કાનેથી સાંભળું ને આ કાનેથી કાઢી નાખું.
એ તો મારે કાયમની ઉપાધિ છે. આ તું ક્યારેક તો મારી વાતને મગજમાં ઉતાર.
એમ કાંઈ હાવ બાપા તમારી વાતને મગજમાં નથી ઉતારતી એવું નથી. એમને હાઈતમ આઠમે ગંજી પત્તો ગોતવાન કીધું તું તો ગોતી નહોતો દીધો. હો તમે ગીધા કાકા, ત્રિકમ કાકા ને વૈશ્રામ બાપા પાછલા પડારે ખાટલો નાખીને બેઠા તા ને મીંડી રમતા તા, તઈ હું ચાર વાર બપોર પછી સા દેવા નહોતી આવી.
બટા, એ વારા ઘડિયા હું તને ઈ જ તો સમજાવું છું. આ બપોર પછી રોંઢાની ચા એકાદ વાર હોય, એ ચાર ચાર વાર ન હોય. બટા, એ ખાટલો આપણો, ગંજી પત્તો આપણો, અને ચા મોરસને દૂધય આપણા, અને હા ગેસનો બાટલોય આપણો. બટા, પછી આટલા બધા ગહારા આપણે એકલાને ખમવાના ન હોય. બટા વનિતા, એલા આમાં લાજવાનું હોય, દાંત કાઢીને ગાજવાનું ન હોય.
પણ બાપા મેં ચાર વાર નહીં, એક જ વાર સા કરી હતી. હો નાખો તાલી.
આ તે એક જ વાર ચા કરી હતી તો ચાર ચાર વાર કેમ લાવી?
એ બાપા, ઈ તો છે તમારી વંચીની હોશિયારી. એ બાપા, ટીડો હવારે ભેંય દોઈને પાંચ શેર દૂધ દઈ ગયો તો ને, ઈ બપોર પછી મેં સુલે ગરમ કરવા મૂક્યું તું.
હા ભીમા શેઠ, એ વાતમાં ટીડાનાનજીનો ટેકો છે.
શેનો ટેકો?
હું પાંચ શેર દૂધ દોઈને આવ્યો હતો, એ દૂધનું બોગરું મેં ઓસરીના કોરે મૂક્યું હતું. એ દૂધને ચૂલા ઉપર ગરમ કરવા મૂક્યું હતું. એ વાતને આપણો ટેકો છે. હમ હમ હમ
અરે દૂધ ગરમ કરવા મેલ્યું અને ચાર વાગ્યા સુધીમાં આ ચાર વાર ચા આવી, એ બે વાતને હું લેવા દેવા?
શેઠ, એ વાતની લેવા દેવા છે હો, પણ એ વાતને ટીડા નાનજીનો ટેકો છે હો.
અરે હું પણ વાતે વાતે ટીડાનાનજીનો ટેકો, ટીડાનાનજીનો ટેકો. આ થોડી દિલ્હીની સરકાર છે.
શેઠ, તમારી એ વાતને આ ટીડા નાનજીનો ટેકો છે.
આહ, પણ
હા,
વળી પાછો.
અરે માય બાપ, તમે ભલે દિલ્હીની સરકાર નથી, પણ આપણા કાગદડીની સરકાર છો. સરકાર ભીમા પરબત, અને હું કોણ? ભીમા પરબતની સરકારનો ટેકેદાર ભાગ્યો.
ભીમા પરબત આગે બઢો, ભીમા પરબત આગે બઢો.
આ ટીડા નાનજીનો ટેકો છે. આ ટીડા નાનજીનો ટેકો છે.
અરે બસ હવે, ઓલું દૂધ ગરમ કરવા મેલ્યું તું એનું શું થયું?
હું દૂધ ગરમ મૂકતી હતી અને આ ટીડો ચાર રકાબી સા મૂકવાનું કેવા આવ્યો. હં,
આ વાતને ટીડા નાનજીનો ટેકો છે.
હવે ઘડીક પોરો ખાને, આખી વાત મને સાંભળવા દે.
શેઠ, આખી વાત ચાલુ જ મારાથી થાય છે. શા મંગાવી એ પહેલાં તમે મારા પાસેથી પાણી મંગાવ્યું હતું. હું હાંડો ભરી અને પાણી અને પિત્તળનો ગ્લાસ તમને આપી ગયો હતો. હું હાંડો મૂકીને નીકળો એટલે તમે મને એમ કીધું કે જા શા રકાબી શા લેતો આવ્યો, અને મેં શા રકાબી શા મૂકવાનું કીધું.
પછીની અડધી વાત મારાથી ચાલુ થાય છે. ચૂલા ઉપર દૂધ ગરમ કરવા મૂક્યું અને બરાબર મને સા મૂકવાનું કીધું, એટલે ઉકળતા દૂધમાં સીધું મેં સા મોરસને પસા ગ્રામ આદુ નાખી દીધું. હં, એ બાપા તમે નહીં માનો, એક બાજુ દૂધ ઉફાળા મારતું તું અને એમાં જેવું સા ને એવું બધું નાખ્યું ને તરત એક તપેલું સા તૈયાર. હં, વારા ફરતી ઊની કરી કરીને ચાર વાર સા મોકલી તોય હજી પોણું તપેલું પડી રહ્યું. હં, મેં તો એક જ વાર સા બનાવી હતી તોય હોશે હોશે તમને ચાર વાર સા મોકલી. હં, એમાં મેં શું ખોટું કર્યું? આ સા ઉકેડે નાખવી એના કરતા માણસ મોઢે જાય હે ને પેટ ઠરે. હં,
આ વાતને ટીડા નાનજીનો ટેકો છે. હમ
હો વરોનો થાય ટીડા નાનજી.
અરે બુદ્ધિની બારદાન, મેં તને ચાર જણાની ચાનું કીધું તું અને તે ચાળીસ જણાની ચા કરી. આ તને ગીગાહણ પરણાવી એના કરતાં ટીડા હારે પરણાવી હોત ને તો પાછી તો ન આવત.
એ હમ
મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો. મારે કપડા મેચિંગ, ખોરડા મેચિંગ, ઘોડલા મેચિંગ કરવા છે. મારે ભીમા પરબતની, મારે ભીમા પરબતની છોડી હારે ભવના ફેરા ફરવા છે. મારે ભીમા પરબતની છોડી હારે ભવના ફેરા ફરવા છે. મારે ભીમા પરબતની વનતી હારે ભવના ફેરા ફરવા છે.
ટીડા, એ ટીડા,
હા, આ વાતમાં ટીડા નાનજીનો ટેકો છે.
કઈ વાતનો?
અરે રે, આ વગર વાતે વાત વાતમાં ટેકો અપાઈ ગયો. શેઠ, આ વગર વાતે દીધેલા વધારાના ટેકાને હવે હું પાછો ખેંચું છું.
અરે આ ટેકા દેવાના ને પાછા ખેંચવાના હેઠું મૂક. અને આ ડોડાનો ભારો લાવ્યો છો, એમાંથી ચેવડો થાય ને એવા કૂણા કૂણા ભોડકા ભાંગતો આવ્યો અને બે બેહુને ગમાણે નીર કરતો આવ્યો. એ હમણાં ધણમાંથી ડોબા ઘરે આવશે.
હા સરકાર, આ વાતને મારો ટેકો તો ખરો જ.
એ ઉતાવળ રાખજે પાછો, ભાડેરથી મહેમાન આવે છે.
બાપા, કોણ મહેમાન આવે છે?
જો બટા, તને કાયમ ઘરે થોડી રખા હે, એ પારકે પાદર વળાવી તો પડશે ને. બટા, ભાડેરવાળા નંદુભાઈ છે ને, એનો ભાણિયો ધનસુખ, એ એના ફઈ હામા પર છે. એ ધનસુખભાઈ એના ફઈના ભાણિયાને લઈને એ તને જોવા આવે છે.
બાપા, આ ચાર રકાબી ચાની વાત પાછા મહેમાનને ન કરતા હો. હં.
એ એની ચિંતા તું કરમાં બટા, મહેમાન બધું જાણે જ છે.
લે આવો ભણ્યા ભાઈ, આવો.
કેમ છે ટીડાભાઈ, હારું? જો કનુ, આ ટીડો છે ને એના ગઢા દાદા વખતથી આપણા ભીમ મામાનું ભાગવું વાવતા આવ્યા છે.
ઓહો, હા હા
આ ટીડાના બાપા નાનજી મામા છે ને એ વાડીનું કામ સંભાળે, અને આ એનો છોકરો ટીડો છે ને એ ભીમ મામાનું ઘરનું ઢોર ઢાંખરનું કામ સંભાળે.
હા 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 હા, વાહ ભણ્યા ભાઈ વાહ, આ તમારી વાતને આ ટીડા નાનજીનો ટેકો છે. આવો આવો.
એ આવો ભણ્યા ભાઈ, સીતારામ.
સીતારામ મામા, સીતારામ. કેમ છે તબિયત પાણી?
એ એકદમ મજામાં હો, એકદમ. શું કરે છે મારા દયાળ પટેલ?
મામા, બા અને બાપા પટાયા ગયા.
પટાયા નહીં, પાલીતાણા.
હા મામા, ભાડેરથી બધા ગઢિયાઓ બસ બંધાવીને પાલતાણા શેત્રુજી દર્શન કરવા ગયા.
પાલીતાણા. હમ
તો વાંધો નહીં.
એ ભાભી, હાલો આપણે બે નણંદ ભોજાઈ અંદર ઘરમાં બેહીને થોડાક ડોડા સોલી નાખી. એમાં શું છે, અમાર ભાઈને ડોડાને સેવડો બહુ ભાવે છે ને તે. હં, ખોટા સાના ઠોસરા બગાડવા એના કરતા રૂપાળા ડોડાનો સેવડો ખાઈને હે ને આતેડી ઠરે. હં.
બેટા રંભા, તમે જાઓ રસોડામાં વનિતાની હારે અને તમારા હાથનો બનાવેલો ચેવડો અમને બધાને ખવડાવો.
હા,
હેમોટભાઈ, આ રંભા ભાભીને ડોડાને શેવડો બનાવવાનું કીધું તો આ ભીમા પર્વતની છોડીને રાંધતા નહીં આવડતું હોય?
એ તું બધું જોયા રાખ, કાંઈ બોલમાં.
હે ભાભી, તમ કેટલા વર્ષથી ડોડાનો સેવડો બનાવો છો?
હું મારા બાપાના ઘરે હરંભડા હતી ને, સાતમું આઠમું ભણતી હતી ત્યારની આ ડોડાન ચેવડો બનાવું છું.
હે ભાભી, પહેલી વાર સેવડો બનાવ્યો તો તવલીમ સોટીને દાજી ગયો હશે ને?
ના રે, આ પેલી વાર જેવો સેવડો બન્યો ને એવો હજી સુધી ક્યારેય બન્યો જ નથી.
ઈ તો પહેલી વખત હારો બન્યો હોય ને તે સેવડા માથે નજર પડી હોય. હં, એટલે તમારા હાથનો સેવડો નજરાઈ ગયો હોય ભાભી.
અરે વનિતા, આવું નજર બજરનું કાંઈ ન હોય. આ કઈ વસ્તુ રાંધી ત્યારે કઈ વસ્તુ કેટલા પ્રમાણમાં વઘારમાં નાખવી ને એ સમજાઈ જાય એટલે રાંધણું સારું જ થાય. આ ઘણી વખત કેરીના કાસરા ભીના રહી જાય તો આ આથણાના જીલા ફાટી નથી જતા, અને આપણે એવી વાતો કરી કે આ આથણાને નજર લાગી ગઈ તે જિલ્લો ફાટી ગયો હોય, પણ હકીકતમાં આ જિલ્લામાં ગેસ થયો હોય ને તે ફાટી ગયો હોય. આ મેળવણ ભેળવણ બધું ટાઈમસર થાય ને તો ગામ આખું ખાતું ન ધરાય, પણ જો એમાં ફેરફાર થાય તો હંધુય ઉકેડે જાય.
ભાભી, મારે તમારે ભેગું એક મહિનો રહેવું છે એટલે મારી અથરોટી તમાર જેવી થઈ જાય. હં, હવે જ્યાં જાઉં ત્યાંથી મારે પાછું નથી આવું ભાભી.
અરે હવ હારાવાના થઈ જાહે બેન, હવ હારાવાના થઈ જાહે.
તે હે ભાણા, આ છોકરાને કાંઈ કામ ધંધો છે કે પછી ખેતીમાં જ?
મામા, આ મારે રળિયાત ફઈ છે ને એને ત્રણ ભાણિયા છે. એમાં કનુ છે એ મોટો ને તીકોડે બે ભાણિયા. બે ભાણિયા ભણી ગણી નોકરીએ સડી ગયા ને ઘર બારે થઈ ગયા. પણ આ મોટો ભાણિયો અહીંયા ગામડે ખેતીમાં રહ્યો, એમાં રહી ગયો. બાકી મામા, વાડીએ આંબા, કૂવે પાણી, ખીલે ચાર ભેહું, કોઈ વાતની કમી નહીં હો. અને હાસુ કોણ મામા, તો આ કનુને મોટું મોટું કામ હોય ને એ ફાવે, નાના નાના કામમાં હુસકો ઓછો પડે, સમજ્યા?
હિસાબ કિતાબનું છે, નાનું મોટું વ્યવહારનું છે, એમાં થોડોક કાસો પડે છે. અને મામા તમે આ કામ ધંધાનું પૂછો છો ને, તો આ છેલ્લા બે વર્ષથી આ કનુ સુરત વયો ગયો છે. અને ત્યાં સુરત અમારા મોટા બાપાનો દીકરો છે ને ભાડેરથી ઘનશ્યામ, એ અને આમા પરવાળો વિપુલ, એણે બે ભાગમાં ઓટોમેટિક રેતીને સાળવાનો વોશિંગ પ્લાન્ટ મૂક્યો છે ગેલ અંબે. તે આ કનુ એની ભેગો છે. દી પડ્યા હાંધ પડ્યા કેટલા ખટારા આવે, કેટલી રેતી સળાય, એવું મોટું મોટું ધ્યાન રાખે. પછી સાવણામાં રેતી ઠલવી હોય તે ક્યારે મોટર શરૂ કરવી, ક્યારે બંધ કરવી, આવા બધા મોટા મોટા કામ આ કનુ સંભાળે. એને પગારે પાછો હારો, આમ પાછો મળતાવડા સ્વભાવનો, ગમે એની હારે હળી ભળી જાય, માણસ વલોય ખરો. અને પછી તો મામા આપણે એકબીજાના અંજળ હોય તો થાય અને પ્રસંગ પાર પડી જાય. જેમાં મારા ભીમા મામાને દીકરીની ચિંતા છે, એમ મારા નાગજી ફુવાને આ એના મોટા દીકરા કનુની ચિંતા છે. અને જો મામા, આ તો હગામાં હગું છે, તમને યોગ લાગે તો બે દીમાં મને મોરાગ મોકલજો, તો વાત આગળ આંકશું, બાકી તો હરી હિસ્સા બળવાન.
હમ વાહ ભાણા, રંભા બાબાએ ચેવડો બહુ સારો બનાવ્યો હો, મજા આવી ગઈ.
કનો, આ તારે કાંઈ બે શબ્દ બોલવા હોય તો ખખડીને બોલજે હો, આપણે બધું ઘરનું ઘર જ છે.
અરે મોટા ભાઈ, આ તમારા ભીમ મામા જેવા વડીલ હોય અને તમારા જેવા મોટા ભાઈ બેઠા હોય ત્યાં મારે શું બોલવું? છતાંય તમે ક્યાંક કહેતા હોય તો બે શબ્દ બોલું.
બોલો મહેમાન બોલો, તમને ટીડા નાનજીનો ટેકો છે.
અરે ટીડા નાનજીનો ટેકો હોય તો આ કનુ નાગજી બોલ્યા વગર રહે જ નહીં.
હા
મોટા ભાઈ, આ વેવાળ જોવાના હરખમાં ઘેરે ખાવાનું આયલું નહીં. હાસું કહું, મારા હામો હાવ ભૂખ્યો જ આવ્યો. પણ આ તો શાર સૈયા ટોડાનો શેવડો ખાધો ને પછી એ દઈને હોડકાર આવી ગયો. હવે તો કાલ હવાર સુધી ખાવા માગે ઈ બીજો હોય હો.
બસ કનુ બસ, ઘણી ખમ્મા મારા વીરા, ઘણી ખમ્મા. હાલો મામા, રામે રામ તઈ.
રામે રામ ભાણાભાઈ. અને હા, જે હશે એ બે દીમાં મોરગ મોકલી દેવું.
સારું સારું.
એ સીતારામ.
એ હે હે એ શેઠ, આપણી સરકારના ટેકા ખેંચાઈ ગયા.
હું વાત કરસ ટીડા, મને કઈ સમજાણું નહીં.
અરે સરકાર, ઓલો કનુ નાગજી એનું એક ચપલું મૂકતો ગયો અને એના બદલામાં તમારું એક ચપલું પહેરતો ગયો. આ મુરત્યો ચપલું બદલી લઈ ગયો.
એ જા ટીડા જા, જટ હળી કાઢીને જા. એ મહેમાન છે ને હજી કાગદડીના બસ સ્ટેન્ડ જ પૂગ્યા હશે. એ મહેમાનને ઘેરે પાછો બોલાવતો આવ્યો અને ભાવલા વાણિયાની દુકાનેથી શ્રીફળ લેતો આવ્યો. એટલે હારોહાર છે ને રૂપિયો નાળીનું ગોઠવી જ નાખવી. એ આપણા જોગું આપણને જડી ગયું, હવે બેન પાછી નહીં આવે. હા.
સરકાર, આ ભીમા પરબતની આ વાતને ટીડા નાનજીનો ટેકો છે.
<laughs>